માડી તું તો મીઠો રે મમતાનો રૂડો મેવલો, માડી તારા ઋણો રે
તો મારા ભાઈઓ અને બહેનો, તમને પહેલાં જ કહું છું કે આ વિડીયો છે એ સાહેબ તમે તમારી બે આંખો બંધ કરી અને ધ્યાનથી સાંભળજો સાહેબ. એવું હોય ને તો સાહેબ કાનમાં બે ઇયરફોન નાખી નાખજો, જેથી કરીને સાહેબ તમારી અંદર જેટલી નકારાત્મક ઉર્જા હશે ને ભાઈ એ બધે બધી ખતમ થઈ જશે અને સકારાત્મક ઉર્જાની શરૂઆત થશે. એટલે કે મિત્રો આ તમે ગીત સાંભળશો તો હું ગેરંટી સાથે કહું છું મિત્રો કે તમારી અંદર સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે સાહેબ. આ હું એમને એમ નથી કહેતો, મારો પોતાનો અનુભવ કહું છું ભાઈ, મેં પોતે આ ગીત સાંભળ્યું છે. તમે મિત્રો બે આંખો બંધ કરી નાખો, બે આંખો બંધ કરી અને ધ્યાનથી બસ ખાલી આમ ગીતનું મનોરંજન કરો સાહેબ. જો હું ગેરંટી સાથે કહું છું મિત્રો કે તમારી અંદર જેટલી નકારાત્મક ઉર્જા હશે ને એ બધી ખતમ થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. આ તમને સાહેબ બેનનો વિડીયો બતાવશું, અંત સુધી જોજો સાહેબ, ધ્યાનથી જોજો આ વિડીયો, એટલે તમને ખબર પડે કે સાહેબ સકારાત્મક ઉર્જા. તમે ઘણા બધા રિલેક્સિંગ વિડીયો જોયા હશે, રિલેક્સિંગ સોંગ સાંભળ્યા હશે, છતાંય મિત્રો તમને એવું થતું હશે કે ભાઈ કામ કરવાનું મન જ નથી થતું, શી ખબર શું થઈ ગયું, ખબર જ નથી પડતી. તો મિત્રો તમારી માટે વિડીયો છે, અંત સુધી જોજો. બે આંખો અત્યારે બંધ કરી નાખજો. હવે હું બોલવાનું બંધ કરું જેથી કરીને તમારો મગજ થોડો શાંત થાય. હવે હાલો બોલવાનું બંધ કરું છું. સૌથી પહેલાં બેનનો વિડીયો બતાવું છું, આ વિડીયો જુઓ અને મિત્રો જો તમને પસંદ આવે ને તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો હો ભાઈ. આટલી બધી મહેનત તમારા માટે કરું છું ભાઈ, તમારો મગજ ફ્રેશ કરવા માટે આટલી બધી કોશિશો કરું છું, તો મારા ભાઈઓ પ્લીઝ ખાલી એક સબસ્ક્રાઈબનું બટન દબાવજો યાર, જેથી કરીને અમારું મગજ થોડું ફ્રેશ થાય. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે તમારું મગજ ફ્રેશ કરી નાખો.
અણમૂલા છોરુને હાંભરે, માડી તારા ઋણો રે અણમૂલા છોરુને હાંભરે. માડી આ તો કાળું કે ઘણા છે તારા ઉપકાર, જનેતા તને નહીં ભૂલી. માડી આ તો કાળું કે ઘણા છે તારા ઉપકાર, જનેતા તને નહીં ભૂલી.